નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજકોટ અગ્નિકાંડમાં પૂછપરછનો દોર શરૂ. Chief fire officer Theba police ભવન પહોંચ્યા. ગેમ ઝોનની મુલાકાત લેનાર તત્કાલીન તમામ ટોચના અધિકારીઓને પણ તેડું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાલે રાજકોટમાં અગ્નિકાંડ મામલે કરશે સમીક્ષા બેઠક. અધિકારીઓ સાથે કરશે સમીક્ષા બેઠક. ભારત પાકિસ્તાન મેચમાં લોન વુલ્ફ એટેકની ધમકી. આઈએસઆઈએસે ધમકી ભર્યો વિડીયો જાહેર કર્યો. સમાચારો જોઈએ વિગતવાર તો રાજકોટમાં નાના મવા રોડ પર ટીઆરપી ગેમ ઝોનમાં ગત શનિવારે સર્જાયેલા ગમખ્વાર અગ્નિકાંડમાં 28 નિર્દોષ વ્યક્તિઓના જીવ ગયા છે. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે 7 કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જો વાત કરીએ તો ટીઓપી એમડી સાગઠિયાના પાપ હવે છાપરે ચડીને પોકારી રહ્યા છે. આ બનાવમાં ટીપીઓ સાગઠિયાને મુખ્ય આરોપી બનાવાય તેવી શક્યતા દર્શાવાઈ રહી છે. ત્યારે ટીપીઓ એમડી સાગઠિયાના યુનિવર્સિટી રોડ પર અંદાજિત 7થી 8 કરોડની કિંમતનો આલિશાન બંગલો બની રહ્યો છે. 75,000નો પગારદાર સાગઠિયા પાસે કરોડો રૂપિયાની સંપત્તિ આવી ક્યાંથી? અત્યારે તે એક મોટો સવાલ ઊભો થયો છે.
ટીઆરપી અગ્નિકાંડ મામલે છે તે આરએમસીના કેટલાક અધિકારીઓને છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી એમડી સાગઠિયાને લઈને છે તે ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે 75,000ના પગારદાર પાસે છે તે કરોડો રૂપિયાની મિલકત સામે આવી રહી છે. આપને દ્રશ્યો બતાવીશ કે જે આ તેમનો નવો બંગલો બની રહ્યો છે ત્યાં છે તે મિનિમમ છે તે 7થી 8 કરોડ રૂપિયાનો છે તે આ બંગલો બની રહ્યો છે. લાગી રહ્યું છે કે જે આ સમગ્ર બંગલા પાછળ છે તે એ જે હપ્તાઓ છે તે મહાનગરપાલિકાના અધિકારીને પહોંચતા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે આ એમડી સાગઠિયાને છે તે ત્રણ ત્રણ પેટ્રોલના પંપના માલિક પણ છે, જ્યારે થોડા સમય પહેલાં જ તે તેમને મિલકત પણ છે તે 1 કરોડ રૂપિયાની ખરીદી હોય તેવા પણ છે તે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પરંતુ જે આપને દ્રશ્યોમાં જે બંગલો જોઈ રહ્યા છો તે છે તે એમડી સાગઠિયાનો બની રહ્યો છે અને 7થી 8 કરોડ રૂપિયાનો જે આ બંગલો બની રહ્યો છે, શું આ જનતાના પૈસે છે તે આ બંગલો બની રહ્યો છે? કારણ કે જે હપ્તાઓ છે, મીઠાઈઓ છે તે આ એમડી સાગઠિયા સુધી પહોંચતી હતી, કારણ કે ટીઆરપી ગેમ ઝોનમાં આ હત્યાકાંડ બન્યો છે, 28 લોકો છે તે મોતને ઘાટ ઉતર્યા છે અને આ મોતના ભાગીદાર છે તે આ એમડી સાગઠિયા પણ છે. કારણ કે જે આ બંગલો આપને દર્શન દ્રશ્યોમાં બતાવી રહ્યા છીએ તે બંગલો છે તે એમડી સાગઠિયાનો બની રહ્યો છે. કેટલાય લોકોના ઘર ઉજાડીને આ ઘર બનાવતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે 28 લોકોના પરિવારના છે તે ઘર ઉજળ્યા છે, માળાઓ વિખાયા છે અને 8થી 9 કરોડ રૂપિયાના છે તે આ બંગલાનું તેઓ નિર્માણ કરી રહ્યા છે. શું આ અધિકારીઓને શરમ નથી આવતી કે જે લોકોના પૈસા છે, જે 2 નંબરના પૈસા છે તે લઈને છે તે આ લોકો પોતાના ઘર બનાવી રહ્યા છે, પોતાના બંગલાઓ બનાવી રહ્યા છે, પોતાના સપનાઓ પૂરા કરી રહ્યા છે, પરંતુ જે 28 લોકોને છે તે મોતના મુખમાં ધકેલા છે તેનું શું? કારણ કે જે સસ્પેન્ડ કરવામાં આવ્યા, આજે તેમની ધરપકડ કરવામાં આવી, પરંતુ આજે કહી શકાય કે તેમને કાર્યવાહી કેવા પ્રકારની થાય તે પણ જોવાનું રહ્યું. કારણ કે જે આ આપને દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ એમડી સાગઠિયાનો જ બંગલો છે. આ એમડી સાગઠિયાનો 7થી 8 કરોડ રૂપિયાનો છે તે આ બંગલો બની રહ્યો છે. આ માત્ર બંગલાના જ તેઓ માલિક નથી, પરંતુ તેમની પાસે 3 3 પેટ્રોલ પંપના માલિક પણ છે. 1 કરોડ રૂપિયાની છે તે તેઓ થોડા સમય પહેલાં જ તે જમીન ખરીદી હોય તેવું પણ લાગી રહ્યું છે. સાથે જ તે આ જે સમગ્ર મામલે મિલકતને લઈને જે પ્રશ્નો ઉઠી રહ્યા છે ત્યારે એ એન્ટી કરપ્શનની ટીમ છે તે રાજકોટ ખાતે આવી રહી છે, કારણ કે જે એ આવા અધિકારીઓને પકડવા માટે છે તે એન્ટી કરપ્શનની ટીમ છે તે રાજકોટ ખાતે આવી રહી છે. અને સમગ્ર મામલે છે તે પરિવાર સહિતના જે કહી શકાય કે આવા અધિકારીઓના છે તે બેંક વ્યવહારો પણ ચકાસવામાં આવશે, સાથે જ તે મિલકતની પણ તપાસણી થશે. Gujarat ન્યૂઝની ટીમ એ જ પ્રશ્ન કરી રહી છે કે આવા અધિકારીઓ પાસે 75,000 રૂપિયાના પગારદાર પાસે કરોડો રૂપિયાની મિલકત ક્યાંથી આવે? કારણ કે જે આ હપ્તાઓ પહોંચતા હોય છે, ટેબલ નીચેથી પૈસાઓ લેવાતા હોય છે, તેના જ કારણે છે તે આ લોકો છે તે તેમના ઘર બનાવી રહ્યા છે. કેટલાય લોકોના ઘર વિખાણા છે ને પોતે આ 8થી 9 કરોડ રૂપિયાના છે તે બંગલાનું નિર્માણ કરી રહ્યા છે. શું કોકના ઘર ઉજાડીને પોતાના ઘર છે તે ભરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, રાજકોટ.
રાજકોટ અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા એક્શન લેવામાં આવી રહ્યા છે, જેને લઈને સુરતના વરાછા વિસ્તારમાં આવેલા સિનેમા થિયેટરો પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. એક સાથે 15 જેટલા થિયેટર્સને સીલ મારી દેવામાં આવ્યા હતા. આ કામગીરીમાં પોલીસ અધિકારીઓ, ફાયર વિભાગ અને પાલિકાની ટીમ સામેલ હતી અને ફાયર એનઓસી અને પાલિકામાંથી બીયુસી સર્ટિફિકેટ લેવામાં ન આવ્યું હોવાથી તેને સીલ મારવામાં આવ્યું છે. અડાજણ પોલીસે પાસ પરમિટ વગર ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા આરોપી દેમારામ બુધારામ ચૌધરીની પાલનપુર કેનાલ રોડથી ધરપકડ કરી હતી. પોલીસે આરોપી પાસેથી અલગ અલગ કંપનીના ગેસના બાટલા સહિત કુલ રૂપિયા 21,550નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે હાલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ વિસ્તારમાં ગેરકાયદેસર પાસ પરમિટ વગરના ગેસ રિફિલિંગ કરતા ઈસમને મુદ્દામાલ સાથે અડાજણ પોલીસે પકડી પાડેલ છે. એનામાં પોલીસને બાતમી મળેલ હતી કે એલપી સવાણી રોડ ઉપર પાલનપુર રોડની બાજુમાં કેટલાક જો ધંધો કરે છે ગેસના બાટલાનો ને એનો, એની અંદર અલગ અલગ કંપનીના 11 જેટલા બાટલાઓ પકડી પાડેલ છે. જેની અંદર આરોપી તરીકે દેવરામભાઈ બુધાભાઈ ચૌધરી છે, એ મારવાડી છે અને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા વીર સાવરકર ઉગત કેનાલ પાસે રહે છે. એની ત્યાં ચેકિંગ દરમિયાન અડાજણ પોલીસને બાતમી મળેલ હતી અને એ બાતમી આધારે ત્યાં જઈને તપાસ કરતાં અલગ અલગ કંપનીના ગેસના બાટલા છે, જેમ કે ઇન્ડિયન ગેસ છે, ભારત ગેસ છે, એના બાટલાઓમાં એ લોકો એકબીજામાં રિફિલિંગ કરતા હતા. જે આધારે પોલીસે એને પકડી પાડી અને 11 જેટલા બાટલા અને આરોપીને પકડી પાડે છે અને 21,550નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ અત્યારે છેલ્લા એક જ મહિનાથી આ ધંધો કરતો હતો અને પોલીસે એની બીજી બાતમી આધારે એની પૂછપરછ ચાલુ છે અને પૂછપરછમાં કંઈક વિશેષ માહિતી મળશે તો જાણ કરવામાં આવશે.
તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવી છે અને ઉચ્ચ અધિકારીઓની પૂછપરછ શરૂ કરાઈ છે. એસીબીએ ટીપીઓ એમડી સાગઠિયાની પૂછપરછ શરૂ કરી છે. રાજકોટ મહાનગરપાલિકામાં એક જ જગ્યાએ નોકરી કરતા ટીપીઓ સાગઠિયાની અને પરિવારની પાસે કરોડોની મિલકત છે. રાજકોટ, ગોંડલ, વીરપુરમાં ફાર્મ હાઉસ, પેટ્રોલ પંપ સહિતની પ્રોપર્ટી છે. 50,000થી 60,000 પગારદાર પાસે આટલી સંપત્તિ આવી ક્યાંથી, તેવા અનેક સવાલો હાલ ઊભા થયા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો નસવાડી આઈટીઆઈમાં વીજ વાયરો લબડી રહ્યા છે. મેઇન ફ્યુઝ બોક્સની પેટી પણ ખુલ્લી હોય છે, તેમાં વીજ વાયરો પણ ખુલ્લા હોય છે. જો વીજ વાયરિંગ સળગે તો 300 વિદ્યાર્થીઓને જીવનું જોખમ ઊભું થાય તેમ છે. અધિકારીઓ બિલ્ડિંગની મુલાકાત લેતા નથી, સાથે જ કેમ્પસમાં જ ફાયર સેફટી વિના વેલ્ડિંગનું કામ કરવામાં આવી રહ્યું છે. લોખંડની જાળીઓ બનાવવા માટે એજન્સીને ફેબ્રિકેશનની દુકાન પર મોકલવાની જગ્યાએ આઈટીઆઈના કેમ્પસમાં ફેબ્રિકેશનની કામગીરી કરાવતા અધિકારીઓને વિદ્યાર્થીઓની જાણે ચિંતા જ ન હોય તેમ લાગી રહ્યું છે.
છોટાઉદેપુર જિલ્લાની નસવાડી આઈટીઆઈ બિલ્ડિંગ છે, ત્યાં 300થી વધુ બાળકો અલગ અલગ પ્રકારના ટ્રેડની અંદર શિક્ષણ મેળવે છે. ત્યારે આ આઈટીઆઈ બિલ્ડિંગનું આ ફ્યુઝ બોક્સ છે, મીટર બોક્સ છે અને તે વીજ વાયરો ખુલ્લા છે. હજુ દુર્ઘટનાની શાહી સુકાઈ નથી, ત્યારે આવા દ્રશ્યો આપને બતાવીશું કે અહીંયા બાળકો અભ્યાસ કરે છે ત્યારે તેઓ જીવના જોખમે આ જ્યારે ઇલેક્ટ્રિક કોઈ ફોલ્ટ સર્જાય ત્યારે મોટી દુર્ઘટના થઈ શકે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, વાયર છે, વાયરને પટ્ટી મારીને બળી ગયા છે, તેને જોડી રાખવામાં આવે છે. આખી ફ્યુઝ બોક્સ લોખંડનું છે, તમામ સડી ગયેલું છે. જ્યારે જે સત્તાવાળાઓ છે, આનું સંચાલન સ્ટેટ આરએમબી વિભાગ કરે છે. દરેક કામનું રિપેરિંગનું સ્ટેટ આરએમબી વિભાગના અધિકારીઓ આનું રિપેરિંગ કરાવ્યું નથી તે લાગી રહ્યું છે. વર્ષોથી આ સ્થિતિમાં જે કોઈ દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ? 300 જેટલા બાળકોનું જીવનું જોખમ ઊભું થાય તો જવાબદારી કોની? રફીક ધણીવાલા, છોટાઉદેપુર.
સિંહોને શ્વાનની જેમ દોડાવતો વિડીયો વાયરલ થયો છે, ત્યારે હવે ફરીથી વન વિભાગની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. આ જોતા વન વિભાગ સિંહોની જાળવણીમાં વામણું પુરવાર થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. આ વિડીયો ગીર ગઢડાના ગામની સીમનો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવવાની ગેલછામાં અવારનવાર સિંહોની પજવણી થઈ રહી છે. રાજકોટ અગ્નિકાંડમાં 28 નિર્દોષ માનવ જિંદગીઓ હોમાઈ જતા રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે રાજકોટની ઘટના બાદ કુંભકર્ણની જેમ ગાઢ નિદ્રામાં પોઢેલું પાલનપુર નગરપાલિકાનું રેઢિયાળ તંત્ર સફાળું જાગ્યું છે. પાલનપુર નગરપાલિકા દ્વારા ફાયર સેફટી મુદ્દે ડીસા હાઈવે પરના 2 મોલ, એક હોસ્પિટલ અને એક ક્લાસીસને સીલ મારવામાં આવ્યું છે. ત્યારે ડીસા હાઈવે પર આવેલા વન સેન્ટર અને ઓશિયા મોલ, ગુરુ ઓર્થોપેડિક હોસ્પિટલ, સંકેત India ના બેઝમેન્ટમાં ચાલતા ક્લાસીસમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ અને ફાયર સેફટીની એનઓસી ન હોવા સહિતની ત્રુટીઓ મળી આવી હતી, જેને લઈને આ બંને મોલ, હોસ્પિટલ સહિતની મિલકત સીલ કરવામાં આવી છે.
બન્યો એ રાજકોટના બનાવ પછી એ દિવસથી જ સતત રાજ્ય સરકારનું માર્ગદર્શન, સૂચનાઓ, પરિપત્રો, ઓર્ડર્સો અને કાલે રાત્રે જ પણ અમને એક ઓર્ડર જે મળ્યો છે રાજ્ય સરકાર તરફથી કે હવે તો નોટિસ પણ આપવાની જરૂર નથી, જો ત્યાં એની યોગ્ય સિસ્ટમો કાર્યરત ના હોય તો એની ઉપર સીધી ફોજદારી કાર્યવાહી કરીને પોલીસ ફરિયાદ કરવાની છે. તેમ છતાં પણ અમારી પાસે સર્વે થયા મુજબ જે જે આવા પબ્લિક ગેધરિંગ પ્લેસો ઉપર આવી જે ક્ષતિઓ જણાઈ હતી એમાં મેજરલી કહી શકાય એવી એક ઓશિયા મોલ કે જ્યાં સતત પબ્લિક આવતી હોય છે, એની 2020ની રિન્યૂ થયા વગરની એનઓસી હતી, તેમજ એની સિસ્ટમ આજે પણ કાર્યરત નહોતી અને ત્યાં પણ ઓર્ગેનિક માલ, ચોખા, તેલ આવું ગોડાઉન ભરેલું હોવાથી ત્યાં આગ લાગવાના સંભવ અને લાગ્યા પછી બુઝાવવા માટે પણ ખૂબ મોટી તકલીફ પડે એવી પરિસ્થિતિ હતી, માટે એ મોલ સીલ કર્યો છે.
અમદાવાદના રાજનગર કૃષ્ણનગરના આંગણે શ્રી મુનિ સુવ્રત સ્વામી જિનાલયની 50મી સુવર્ણ જયંતિનો મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં છેલ્લા 4 દિવસથી અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગુરુવારે જિનાલયના ધ્વજારોહણ વિધિમાં અનેક શ્રદ્ધાળુઓએ હાજર રહી શ્રી મુનિ સુવ્રત સ્વામીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
રાજનગર કૃષ્ણનગરના આંગણે શ્રી મુનિસુવ્રત સ્વામી જિનાલયની 50મી સુવર્ણ જયંતિનો મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે મહોત્સવનો પ્રારંભ તારીખ 26ના સંવંત 2080 અને વૈશાખ વદ ત્રીજના રવિવારે થયો હતો. 50મી સુવર્ણ જયંતિ સાલગીરીના દિવસે આજ રોજ સવારે શ્રી સત્તરભેદી પૂજા ધ્વજારોહણ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી ગુરુ ભગવંતનું માંગલિક પ્રવચન તથા મોટી શાંતિ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું.
અહીંયા હું કૃષ્ણનગરમાં છેલ્લા ઘણા વર્ષથી, લગભગ 20થી 30થી 35 વર્ષથી કૃષ્ણનગરની અંદર રહું છું અને શ્રી સંઘની અંદર 25 વર્ષથી હું કારોબારીમાં રહી અને પ્રભુ ભક્તિમાં હું સેવક તરીકે હું સેવા આપું છું. આજે અમારા દાદાની, મુનીશ્વર સ્વામી દાદાની જિનાલયની 50મી સાલગીરા નિમિત્તે એક ભવ્યથી ભવ્ય સ્મૃતિ મહોત્સવ રાખેલો છે. આ મહોત્સવ એ 50 વર્ષની યાદગીરી અપાવતો મહોત્સવનો દિવસ છે અમારા માટે. આજનો દિવસ અમારા માટે સર્વશ્રેષ્ઠ દિવસ છે. અમારો દિવસ, અમે આ પંચાનિકા મહોત્સવ પ્રભુના 50 વર્ષ નિમિત્તે પંચાનિકા મહોત્સવ ઉજવણી કરી, પણ આજનો દિવસ અમારા માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દિવસ છે. આજે અમારા પ્રભુને 50 વર્ષ પૂર્ણ થયા છે, એનો અમને ખૂબ આનંદ છે. અમારા કૃષ્ણનગર સંઘને એનો અતિશય આનંદ છે.
સંઘને અને સકરસી સંઘને આનંદનો વિષય છે કે કેટલાક જૂજ દેરાસરોએ 50 વર્ષ પૂર્ણ કર્યા છે અમદાવાદમાં. એમાંનું પૂર્વ વિસ્તારનું સૌથી મોખરાનું શ્રી મુનીશ્વર સ્વામી જિનાલયની આજે અર્ધ શતાબ્દી પ્રસંગે જે સુવર્ણ સાલગીરી મહોત્સવ છે એ સકરસી જૈન માટે, જૈન શાસન માટે વિજય પતાકા ગગનમાં લહેરાતી રહે એ જ સૌ નગરજનોને અભ્યર્થના. જય મુનિસુવ્રત.
આ જિનાલયમાં સંકળાયેલા સભ્યો છેલ્લા 50 વર્ષથી અનેક એવા સેવાકીય કાર્યો પણ કરી રહ્યા છે. તેમજ આજે નવયુવાનોના આ જિનાલયમાં 50 વર્ષની સુવર્ણ જયંતિ નિમિત્તે ખૂબ જ મહેનત કરી આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવ દરમિયાન શ્રદ્ધાળુઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. શ્રી કૃષ્ણનગર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ, સૈજપુર બોઘા, અમદાવાદ મહોત્સવને સાર્થક કરવા માટે યોગદાન આપનાર સર્વનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. કેમેરામેન અજય નિલવાર સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Nirmana News, અમદાવાદ.
અમદાવાદમાં જગન્નાથ મંદિરનું રીડેવલપમેન્ટની કામગીરી શરૂ કરી દેવાઈ છે અને આગામી 7 જુલાઈના રોજ યોજાનારી રથયાત્રા સુધીમાં પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. આગામી સમયમાં પ્રખ્યાત જગન્નાથ મંદિર કંઈક અલગ રૂપમાં જોવા મળશે. મોટી સંખ્યામાં ભક્તો સમાઈ શકે તેવું મંદિરનું પટાંગણ જોવા મળશે. થોડા સમય પહેલા મંદિરના રીડેવલપમેન્ટની જાહેરાત કરવામાં આવી હતી, તે મુજબ હવે તેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. 4 તબક્કામાં આ કામગીરી ચાલશે, જેમાં પ્રથમ તબક્કામાં પોલીસ ચોકીની સામેનો ભાગ દૂર કરવામાં આવશે, તો ગાર્ડન પાસેનો ભાગ પણ દૂર કરી વિશાળ જગ્યા ઊભી કરાશે. મંદિર પરિસરમાં રહેલ પાણીની ટાંકી દૂર કરવામાં આવશે. બીજા તબક્કામાં મંદિરની પાછળના ભાગમાં જમાલપુર દરવાજા પાસે રહેલ દુકાનો અને અન્ય એકમો દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવશે. ત્રીજા તબક્કામાં રિવરફ્રન્ટ મંદિરથી રિવરફ્રન્ટ એટલે કે જળયાત્રાના રૂટને ડેવલપ કરવામાં આવશે. ચોથા અને અંતિમ તબક્કામાં મંદિરના પટાંગણમાં રહેલ ટ્રસ્ટની ઓફિસ અને અન્ય એકમો દૂર કરી રથઘર પાસે લઈ જવામાં આવશે. આમ સમગ્ર મંદિર પરિસર ડેવલપ કરવામાં આવશે.
અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરના રીડેવલપમેન્ટની કામગીરી જે છે તે આગામી દિવસોમાં ચાલુ કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જેના પ્રથમ તબક્કાની જે કામગીરી છે તે અત્યારે ચાલુ કરી દેવામાં આવી છે. જગન્નાથ મંદિરમાં વર્ષોથી લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે. ભક્તોને પણ જુદી જુદી રીતે અહીંયા જ્યારે દર્શનાર્થ કરવામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે તે પ્રકારે આગામી દિવસોમાં જગન્નાથ મંદિરનું જે રીડેવલપમેન્ટ છે તે કરવામાં આવશે. તેને લઈને પ્રથમ તબક્કાનું જે અત્યારે કામગીરી છે તે ચાલુ કરી દેવામાં આવી છે. 4 તબક્કામાં આ કામગીરી કરવામાં આવશે. વિશાળ જગ્યા ઊભી કરવામાં આવશે. મંદિરના પરિસરમાં રહેલી જે પાણીની ટાંકી છે તેને દૂર કરવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો જમાલપુર દરવાજા પાસે આસપાસ રહેલી જે દુકાનો છે તેને પણ ખાલી કરવામાં આવશે. અલગ અલગ જે કહી શકાય કે હાથી રાખવામાં જે આવે છે, જે હાથીખાના કહેવાય છે, તેને પણ નવા રૂપ રંગ આપવામાં આવશે. સાથે જ મ્યુઝિયમ તૈયાર કરી જે વર્ષો જૂના જે રથ હતા, ભગવાન જગન્નાથના જે રથ હતા કે ભગવાન તેમાં બેસીને નગરચર્યાએ નીકળતા હતા, તે રથને મ્યુઝિયમ બનાવવામાં આવશે, તે આ મ્યુઝિયમમાં રાખવામાં આવશે. તો કહી શકાય કે જગન્નાથ મંદિરમાં રીડેવલપમેન્ટના પ્રથમ તબક્કાની જે કામગીરી જે છે તે અત્યારે ચાલુ કરી દેવામાં આવી છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
મહેમદાવાદથી નડિયાદ જતા કમળા ગામ નજીક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક્ટિવા ટ્રેક્ટર સાથે અથડાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે તાત્કાલિક સારવાર માટે ખસેડાયો હતો. મૃતક સોમાભાઈ ચૌહાણ મોકમપુરાના હોવાનું બહાર આવ્યું છે, જ્યારે ઇજાગ્રસ્ત વ્યક્તિ કમળા ખાતેની આઈટીસી કંપનીનો એમ્પ્લોય હોવાનું સામે આવ્યું છે. તો હાલ સ્કૂલોમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. હવે વાલીઓ ન તો અભ્યાસ માટે ઠપકો આપશે કે શાળાના હોમવર્ક માટે બાળકો પર દબાણ રહેશે નહીં. તેઓ ફક્ત તેમની પોતાની સ્વતંત્ર ઈચ્છાથી ઘણું રમશે. ત્યારે પાલનપુરમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાલનપુરના ગણેશપુરામાં 5 વર્ષીય નિક્ષિક દવે ઘરની બહાર રમતો રમતો ડેરી પાસે 2 વર્ષથી બંધ હાલતમાં પડેલી ગાડીમાં બેસી ગયો હતો. ત્યારબાદ ગાડીનું લોક અંદરથી ન ખુલતા શ્વાસ રૂંધાતા તેનું મોત નીપજ્યું હતું. બાળક ગુમ થતા પરિવારજનોએ લાંબો સમય શોધખોળ કરી હતી, પરંતુ ત્યાં સુધી ઘણું મોડું થઈ ગયું હતું. બાળકના મોતથી પરિવાર સહિત સમગ્ર પંથકમાં ગમગીની જોવા મળી છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.